જોજો હમણાં થશે, પાછી થશે હમણાં, જોજો હમણાં વોકિંગ થઈ જાય, હવારને ઉઠાતો નથી હમણાં. તો hey guys, welcome to my new vlog. આ vlog સ્ટાર્ટ કર્યો આપણે ઓફિસેથી આવીને હમણાં, ને આપણે જોયું હમણાં બારે તો વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા જો બારે જો, આ જો વરસાદ ને વીજળી ને કેવી થાય રહી. આ જો આખો રોડ ભીનો થઈ ગયો થોડીક વારમાં હમણાં. આ જો એ સામે વીજળી થશે, એ જો કેવી થઈ જોરદાર વીજળીને કડાકા ને ભડાકા થાય રાવ. જોજો હમણાં થશે, પાછી થશે હમણાં, જોજો. એ જો આ તો ઓફિસેથી આવ્યા, થોડુંક અહીંયા બેઠો, કપડાં ચેન્જ કરતો હતો તો જોયું બારે અવાજ આવવા માંડ્યો. તો જોયું આ તો વરસાદ પડ્યો હે, ઉનાળામાં વરસાદ, એકદમ ગરમી હતી ને આ વરસાદ આવ્યો ચીકદાનો. બધે એવું થઈ ગયું હમણાં, બધે ન્યૂઝમાં આવે જ રીલ્સમાં ને કે વરસાદ પડ્યો, વરસાદ પડ્યો, કરા પડ્યા. તો બસ હવે જમવા જઈએ આપણે, એના કોવડી બંધ થઈ જશે. કેટલે વરસાદ પડતો તો આપણે અહીંયા રહી ગયા. તો કપડાં ચેન્જ કરી દઈએ, ફ્રેશ થઈ જઈએ પછી જઈએ જમવા. તો ગાઈસ થઈ ગયા ફ્રેશ ને હવે જમતા આવી. વરસાદ બંધ થયો હોય તો મસ્ત એવું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું એકદમ. ને વરસાદ પડ્યો તો માટીની એવી સ્મેલ આવે જોરદાર, આપણું ઘર યાદ આવી ગયું, માટીની સ્મેલ આવે ને એકદમ ગામડા ટાઈપનું એકદમ. ને પવન એટલો મસ્ત લાગેલો ઠંડો ઠંડો, વીજળી એટલી થઈ ભેગા ભેગી. વરસાદ હવે બંધ થઈ ગયો ને વીજળી હવે ચાલુ થઈ પાછળથી. જો એવી જોરદાર વીજળી થશે ને, આ જો કેવી વીજળી થાય જોરદાર. આ જો ગાઈસ મારે જેવી ચપ્પલ હે ને, આ જો સેમ મારે જેવી ચપ્પલ હે. તો પહેલાં હું ડાયરેક્ટ બહાર આવી ને સીધી આ ચપ્પલ પહેરવા માંડી ગયો, પછી ખબર પડી આ તો નાનકડી, આપણી મોટી ચપ્પલ હે ભૈયા. હજી વરસાદ ચાલુ હોય ને વીજળી જોરદાર સારી, આપણે ફટાફટ ઘરે પહોંચીએ. હવે થોડોક વરસાદ વધી ગયો હોય, જો તમને દેખાતો હશે હું લાઇટના ઓલા અજવાળામાં થોડોક વરસાદ ફૂલ થયો હોય ને વીજળી એટલી વધી ગઈ છે જોરદાર થાય રહી. હમણાં જમીન ઘરે આવતો તો એટલી જોરથી હતી ને આપણે ભાગીને પહોંચી આવ્યા ફટાફટ ઘરે. ધીમે ધીમે વરસાદ વધારો, આખી રાત શું થશે ખબર નહીં. હવાને ઉઠીને આપણે જોશું ત્યાં ખબર પડશે વધારે પાણી ભરાઈ ગયું હોય કે કેટલો પડ્યો. ત્યાં જે ઘરે એકલો થઈ ગયો ને એટલે થોડો કંટાળો આવે. વેદીઓ હોય તો વળી ટાઈમ પાસ થાય પડ્યો અંદર. ત્યાં બહાર વરસાદ પડ્યો તો હમણાં વોકિંગ કરવા જવાનો વિચાર હતો, ક્યાંય ઊંધી આપણે ગયા હતા ત્યાં, પણ હવે એ નહીં જવાય, વીજળી થાય રહી, વીજળીમાં થોડીક આપણે બીક લાગે, એ આપણે ખોટું નહીં કંઈ. વેદીઓ હોય તો શું અંદર બે બેઠા કે મસ્તી કરી પડ્યા કે એ નથી, હવે કરું શું એમ તારું. ભેગી ભેગી વીજળી થાય ને એ મજા નથી આવતી, બાકી પવન જોરદાર લાગે રો. તો આપણે આવી ગયા ઘરમાં, કારણ કે બહાર ઘણી વીજળી થાય વધારે જ, તો હવે ઘરમાં બેસીને. તો ગાઈસ હમણાં રાતના 9:30 10 વાગે છે ને કંઈક એકદમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો બારે, ને બહાર વીજળી એટલી થાય તો આપણે vlog ઉતારવા બહાર નથી જતા, કારણ કે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો ને વીજળી એટલી ફૂલ થાય જોરદાર. હા હા મસ્ત અહીંયા દરવાજા કને જ બેઠો હું, જો અહીંયા દરવાજા કને જ મસ્ત મજાનો બેઠો હું ને બહાર એવી વીજળી થાય રહી, દરવાજો ખોલી મસ્ત અડધો ખુલ્લો રાખ્યો અને પવન મસ્ત એવો હાલ્યો આવ્યો અહીંયાથી. ખુરશી રાખીને મસ્ત મજાના આપણે અહીં બેઠા ઠંડો પવન, કારણ કે લાઇટ એનાથી લાઇટ જતો રહ્યો હોય એટલા માટે વરસાદમાં. અને બહાર વીજળી એવી થાય રહી જોરદાર, જોજો.
તો ગાઈઝ મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ આપણી ને જો સવારનું વાતાવરણ કંઈક આવું હોય વરસાદ પછીનું. ગાડી ભીની થઈ ગઈ, રોડ ભીનો થઈ ગયો, એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ સવારના, એકદમ મજા આવે રહી હોય, ઠંડુ ઠંડુ હોય ને એકદમ. એટલે હજી એ વાદળા તો હોય આછા આછા દેખાય રહ્યા, એટલે એમ થાય કે હજી વરસાદ પડશે એવું લાગે રહ્યું. આ જો પાણી ભરાઈ ગયું, ખાડા ખૂજે થઈ ગયા, આપણે ક્યાં સાઈડમાં જવું પડે આમ. ભાઈ વાયર આ પાણી ભરાઈ ગયા, રસ્તો બધો વળી ખરાબ થશે. ઓમે ખરાબ હતો થોડો, પાણી ભરાઈ ગયા એમાં ખબર પડતી હશે કેટલો વરસાદ પડ્યો હોય. રાતના ધીમો ધીમો ચાલુ જ હતો. પછી વરસાદ પછીનું વાતાવરણ તો જો વાદળાને કેવા થઈ ગયા, એકદમ તડકો નથી, છાંયો છાંયો પડ્યો, જોરદાર વાતાવરણ થઈ ગયું એની. તો આજે વાતાવરણ એવું સારું, એકદમ મસ્ત ઠંડુ ઠંડુ હોય. ને જો સોંગ કેવું વાગે, દરરોજ હવાના વાગે ગાડીમાં. કાના એવું જો આમે કેરી લાગી અહીંયા, આમ આમ કેરી જો થોડી થોડી દેખાઈ રહ્યું માં. કેમ અહીં ભણે તો પાણી ભરાયેલા પડે. કાલ રાતને વરસાદ પડ્યો હતો એટલે વળીએ. આજ હવાના ફૂલ પડતો હતો, કાનો વહેલો ઉઠ્યો તો કહેતો હતો એ રામ કોઈ ગાડી વાળો યાય ને ઉડાડતો ના યાય પાણી ગયો છે. વાતાવરણ જો એકદમ મસ્ત ઠંડુ ઠંડુ. ઓફિસમાં આપણે અંદર અહીંયા થોડું ગરમી થાય રહી, એસી બંધ છે એટલે ભલે એટલે નોર્મલ ટેમ્પરેચર. બહાર આવી રહ્યો તો મુળગાનું એકદમ ઠંડુ લાગે રહ્યું, એસીની જરૂર નથી પડતી હમણાં તો, એટલું મસ્ત ઠંડુ હોય ને. જો રાતના ટાઈમે કેવો વાદળા દેખાય એકદમ, એમ થાય હમણાં જ વરસાદ આવશે વરસાદ આવશે. જો કેવા વાદળા બધી સાઈડ એવું દેખાય રહ્યું, એકદમ વાદળા વાદળા થઈ ગયા બધી સાઈડ. જો તો ગાઈસ હમણાં આપણે નીકળી ગયા અહીં મસ્ત વોકિંગ કરવા માટે. હમણાં વોકિંગ થઈ જાય, સવારને ઉઠાતું નથી. હમણાં પહેલી વાર આપણે ગયા પછી બીમાર થઈ ગયા એટલે 3 દિવસ એમ ગયા. પછી હવે કાલથી એમ તારું કન્ટિન્યુ રાખી પાછું વહેલા ઉઠીને આપણે તો જોઈ કાલે જવારું કે નહીં. હવે હમણાં તો મસ્ત નીકળી ગયા વોકિંગ કરવા, ઠંડુ ઠંડુ વાતાવરણ, પાછું વરસાદ પછીનું મજા આવેલી. ને ગાઈસ હમણાં જે ભારત પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું છે એમાં તો આપણે કાને બીજું કાંઈ નહીં થાય તો કાંઈ નહીં તો સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે જે સરકારના આદેશ છે, નિયમ, એનું પાલન આપણે કરીએ. ને બીજા હજી ઘણી બધી ગાઈડલાઇન્સ છે જે સોશિયલ મીડિયામાં તમે જોતા જશો, બધા ઘણા બધા આવેલા, ઘણી અફવા આવેલી, એનાથી બધાથી દૂર રહેવું ને ગાઈડલાઇન્સ છે એનું પાલન કરી ને દિવસમાં 5 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરી આપણે બધા સૈનિકો સ્વસ્થ હોય એના માટે કરીને આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરી દિવસમાં 5 વખત દરેક વ્યક્તિ.
આ એકદમ શેર કરો vlog, નાનો vlog એ તો બધાને શેર કરો. આ ઇન્ફોર્મેશન માટે જ આપણે કર્યું હોય. બોર્ડર ઉપર આપણે કારણે તો બીજું કાંઈ થતું નથી, પણ આ હનુમાન ચાલીસાનો પાઠ કરીને આપણે બધા સૈનિકો માટે પ્રાર્થના કરી કે બધા સૈનિકો એકદમ બરોબર થયા હોય ને કંઈ એકે સૈનિકને કંઈ થાય નહીં આપણા, એટલા માટે કરીને. એક બીજી પણ એક સૂચના કે બધાને ગાઈડલાઇન સાંભળી જશે આ તો, કે જેને ના ખબર હોય એને કહી દઉં કે જો તમારા ગામમાં આજુબાજુ ક્યાંય આર્મીના ટેન્ક જતા હોય કે આર્મીની ગાડી જતી હોય, ગમે તે જતું હોય, એના વિડીયો બનાવીને શેર ના કરો ક્યાંય, કારણ કે એ મેઇન ગાઈડલાઇન છે. કારણ કે બધી નોટિસ સોશિયલ મીડિયામાં જાય, બધાને ખબર પડે, આજુબાજુ બીજા પાકિસ્તાનવાળા જોતા હોય, એટલે એ જે આર્મીની ગાડી જાય કે આર્મીનો કંઈ પ્લાન હોય કે ગમે તે હોય, કંઈ પણ એ આર્મી વિશેનું રિલેટેડ કંઈક એનું કંઈક પ્લાન હોય, શું ખબર, તો એ શેર તમે ઇન્સ્ટાગ્રામમાં ગમે તેમાં કે એ સોશિયલ મીડિયામાં શેર ના કરો એમ. હા, એની સ્ટોરી રાખી તો ઠીક છે કે આપણે મિસાઇલ પાડી દીધી ને આટલા સ્ટેડિયમ તોડ નાખ્યા, આટલી મિસાઇલ પાડી, આપણી સેનાએ વિજય મેળવ્યો, એ સ્ટોરીમાં કોઈ અલગ વાત છે. બીજી બધી ઘણી બધી ગાઈડલાઇન્સ હશે એ તો બધાને નોર્મલ ખબર જ હશે, કારણ કે ઘણી બધી ન્યૂઝ આયા રાખેલી હમણાં, એટલા માટે બાકી બધાને ખબર જ હશે બસ. ને ગાઈઝ, આપણી એક ટ્રીપનો પ્લાન પણ આપણે કર્યો હતો, એક મસ્ત મજાની અઠવાડિયાની ટ્રીપ, 5-7 દિવસની ટ્રીપ કરી હતી મસ્ત મજાની. એ હમણાં આપણે કેન્સલ રાખીએ, કારણ કે આ યુદ્ધના કારણે મસ્ત મજાનો બધો પ્લાન થઈ ગયો, આપણે ટિકિટ લઈ લીધી ત્યાં સુધી, પણ એ આપણે હમણાં કેન્સલ રાખીએ. હવે આ એકવાર યુદ્ધ પતી જાય પછી રાખશું, જોશું ક્યાં જઈ રહ્યા, એ જશું ત્યાં કહેશું વળી.